નમસ્કાર, ડીવી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના સાગટાળા પોલીસ મથક ખાતે ગઈકાલે આગામી સમયમાં આવી રહેલ નવરાત્રિના તહેવારમાં શાંતિપૂર્ણ માહોલમાં તહેવારનો ઉજવણી થાય અને કોઈપણ પ્રકારની સમાજમાં એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે માટે સાગટાળા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીબી પરમાર દ્વારા આજુબાજુના ગામડાઓના સરપંચો તથા જાગૃત નાગરિકો સાથે મિટિંગ રાખવામાં આવી હતી અને શાંતિ સમિતિની આ મિટિંગની અંદર મોટી સંખ્યામાં સાગટાળાની આજુબાજુના જે સરપંચ, ડેપ્યુટી સરપંચ તથા અગ્રણી રાજકીય આગેવાનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. જેની અંદર પીએસઆઈ જીબી પરમાર દ્વારા ટ્રાફિક અંગેના નિયમોની સમજ આપી હતી. ઉપરાંત સમાજમાં કોઈપણ પ્રકારના સમસ્યા અંગે પોલીસ સદાય પબ્લિકની સેવા માટે તત્પર છે અને પોલીસનો અભિગમ સદાય પોઝિટિવ રહેશે તે અંગેની ખાતરી આપી હતી. આ કાર્યક્રમની અંદર, મિટિંગની અંદર હાજર સરપંચશ્રીઓ અને આગેવાનો દ્વારા પણ સમાજના જે પ્રશ્નો છે તે અંગેની રજૂઆતો પણ કરવામાં આવી હતી, જેને પીએસઆઈ દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા સાંભળવામાં આવી હતી અને યોગ્ય રજૂઆતોની સીધી રજૂઆત કરવા માટે તેઓએ ખાસ અપીલ પણ કરી હતી અને પોલીસ દ્વારા કોઈપણ કાર્યની અંદર કોઈપણ પ્રકારની તરફદારી સિવાય નિષ્પક્ષ ન્યાય કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી.